નમસ્કાર મિત્રો, જો તમારે Ahmedabad જેવા શહેરથી જગતના નાથ એવા જગન્નાથપુરી જવું હોય તો આજના વિડીયોમાં હું તમને એક એવી ટ્રેનની વાત કરીશ જેમાં તમે સફર કરીને આરામથી જગન્નાથપુરી આવી શકશો અને આ તમે જગન્નાથપુરી એ માત્ર આઠસો દસ રૂપિયામાં જ પહોંચી શકશો. આજના વિડીયોમાં આપણે જાણીશું કે કઈ એ ટ્રેન છે જે આપણને આ જગન્નાથપુરી પહોંચાડે છે એ પણ આઠસો ને દસ રૂપિયામાં, અને શું હોય છે આ ટ્રેનનો ટાઈમિંગ, અને આ ટ્રેન આપણને Ahmedabad થી કેટલા વાગે ચાલતી જોવા મળશે, અને આ ટ્રેન એ ટોટલ ગુજરાતમાં અને ભારતમાં કયા કયા શહેરોમાંથી પસાર કરાવીને એ આપણને જગન્નાથપુરી પહોંચાડતી હોય છે, અને આ ટ્રેન એ અઠવાડિયામાં કેટલા દિવસ ચાલે છે, શું હશે આ ટ્રેનનો નંબર અને શું હશે આ ટ્રેનનું ભાડું એ પણ આપણે જાણીશું. અને જો તમારે આ ટ્રેનમાં એસી કોચમાં સફર કરીને Puri જવું હોય તો શું હશે આ ટ્રેનનું ભાડું એ પણ આપણે જાણીશું. એટલે અમારો આ વિડીયો તમે શરૂ લઈને એન્ડ સુધી એકવાર જરૂર જોજો. અને વીડિયો શરૂ કરતા પહેલા જો તમે હજુ સુધી અમારા આ વિડીયોને એક લાઇક નથી કર્યું, જલ્દીથી અમારા આ વિડીયોને એક લાઇક કરીને નીચેથી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, જેથી મારા બધા નવા વિડીયો એ તમને પહેલા જોવા મળે. અને હું છું તમારી સાથે Amit gujarati. અને જો તમારે પણ Ahmedabad જેવા શહેરથી Puri જવું હોય તો Ahmedabad થી એક એવી ટ્રેન ચાલે છે જે આપણને ડાયરેક્ટ Puri પહોંચાડતી હોય છે અને એ ટ્રેનનું એ છેલ્લું સ્ટોપ જ એ Puri રહેતું હોય છે. અને જે ટ્રેન અહીંયા Ahmedabad થી જ ચાલતી હોય છે અને આ ટ્રેનનું નામ છે Ahmedabad Puri superfast express. અને આ ટ્રેન એ સુપરફાસ્ટ હોવાના કારણે એ આપણને જલ્દીથી એ Puri પહોંચાડતી હોય છે. અને વાત કરવા ટ્રેનના નંબરની તો આ ટ્રેનનો નંબર એ બાર હજાર આઠસો ને ચુમ્માલીસ રહેતો હોય છે. અને વાત કરવા ટ્રેનના ટાઈમિંગની તો અને આ ટ્રેન એ Ahmedabad થી સાંજે સાત વાગે ચાલે છે, જે ટોટલ એક દિવસ તેર કલાક અને પાંચ મિનિટ પછી આપણને જગન્નાથપુરી એ સવારે આઠ વાગીને પાંચ મિનિટે પહોંચાડતી હોય છે. એટલે ટોટલ એ ચોવીસ કલાક પૂરા અને બીજા ઉપરના એક્સ્ટ્રા તેર કલાક અહીંયા લાગતા હોય છે, એટલે કે સાડત્રીસ કલાક લાગતા હોય છે આપણને Ahmedabad થી આ Puri પહોંચવામાં. અને આ ટ્રેન એ તમને ખાલી અહીંયા અઠવાડિયામાં ખાલી ચાર જ દિવસ ચાલતી જોવા મળતી હોય છે, અને એ પણ રવિવાર, ગુરુવાર અને શનિવારે. જો તમારે આ ચાર દિવસોમાં Puri જવું હોય તો પણ તમે આ ટ્રેનમાં જઈ શકશો. અને જો તમારે આ દિવસો સિવાય કોઈ અન્ય દિવસોમાં Puri જવું હોય તો એ ટ્રેનોની માહિતી હું તમને વિડીયોના એન્ડમાં આપી દઈશ કે આ કઈ ટ્રેન એ બીજા અન્ય દિવસે અહીંયા ચાલતી હોય છે. અને જો તમે આ ટ્રેનમાં સફર કરીને Puri જાઓ છો તો આ ટ્રેન એ ટોટલ એકવીસો ને પાંત્રીસ કિલોમીટરનું અંતર આ કાપતી હોય છે અને આટલું અંતર કાપવામાં આ ટોટલ આ ટ્રેનને એ આડત્રીસ જેવા કલાક લાગતા હોય છે. અને આ ટ્રેનની વાત કરું સ્પીડની તો આ ટ્રેનની એ એવરેજ સ્પીડ અઠ્ઠાવન કિલોમીટર અને મેક્સ ટુ મેક્સ સ્પીડ એ એકસો ત્રીસ કિલોમીટરની રહેતી હોય છે. એટલે આ ટ્રેનની સ્પીડ એ સુપરફાસ્ટ એક્સપ્રેસ એટલી જ રહેતી હોય છે. અને જો તમે આ ટ્રેનમાં સફર કરીને એ Ahmedabad થી Puri જાઓ છો તો વાત કરું આ ટ્રેનના રૂટની તો આ ટ્રેન એ Ahmedabad થી સાંજે સાત વાગે ચાલે છે, એ પણ પ્લેટફોર્મ નંબર નવ ઉપરથી. અને ત્યાંથી આ ટ્રેનનું એ પહેલું સ્ટેશન એ ગુજરાતમાં એ નડિયાદ જંકશન આવતું હોય છે. અને આ ટ્રેન એ નડિયાદ સાંજે સાત વાગ્યે ચુમ્માલીસ મિનિટે જ આવતી હોય છે. અને આ ટ્રેનને ટોટલ અહીંયા બે મિનિટ ઊભી રહેશે, એ પણ પ્લેટફોર્મ નંબર એક ઉપર. ત્યાંથી આ ટ્રેનનું એ બીજું સ્ટેશન આણંદ જંકશન આવે છે અને આણંદ રાત્રે આઠ વાગ્યે બે મિનિટે જ પહોંચતી હોય છે. અને અહીંયા પણ આ ટ્રેનને ટોટલ બે મિનિટ ઊભી રહે છે, એ પણ પ્લેટફોર્મ નંબર ચાર ઉપર. ત્યાંથી આ ટ્રેનનું એ ત્રીજું સ્ટેશન ગુજરાતમાં વડોદરા જંકશન આવતું હોય છે અને આ ટ્રેન એ વડોદરા રાત્રે આઠ વાગીને આડત્રીસ મિનિટે જ પહોંચતી હોય છે. અને આ ટ્રેન એ વડોદરામાં ટોટલ પાંચ મિનિટ ઊભી રહે છે, એ પણ પ્લેટફોર્મ નંબર એક ઉપર. ત્યાંથી આ ટ્રેન આગળ એ ભરૂચ જંકશન આવે છે અને આ ટ્રેન એ ભરૂચ એ રાત્રે નવ વાગીને ચુમ્માલીસ મિનિટે જ પહોંચતી હોય છે. અને આ ટ્રેન અહીંયા ટોટલ એ બે મિનિટ ઊભી રહે છે, એ પણ પ્લેટફોર્મ નંબર ચાર ઉપર. અને ત્યાંથી આ ટ્રેન એ આગળ સુરત જંકશન આવે છે અને આ ટ્રેન એ સુરત રાત્રે દસ વાગીને પચાસ મિનિટે જ પહોંચતી હોય છે. અને આ ટ્રેન એ સુરત ટોટલ પાંચ મિનિટ ઊભી રહે છે, એ પણ પ્લેટફોર્મ નંબર બે ઉપર. અને પછી આ ટ્રેન એ Nandurbar, Jalgaon junction, Akola junction, Nagpur junction, Raipur junction જેવા શહેરોને પસાર કરીને આ ટ્રેન એ Puri આવતી હોય છે. અને તમે જોઈ શકો છો ટોટલ આટલા બધા શહેરો ઉપર આ ટ્રેન પસાર કરીને એ Puri આવતી હોય છે. અને આ એ મેપ દ્વારા આ ટ્રેન એ ટોટલ Puri પહોંચતી હોય છે. એટલે આ ટ્રેન એ ટોટલ અડધા ભારતનો સફર કરે છે એ Puri પહોંચાડવામાં. અને જો તમે આ ટ્રેનમાં સફર કરીને Puri આવો છો તો વાત કરું આ ટ્રેનમાં કોચિસના પોઝિશનની, તો આ ટ્રેનમાં ટોટલ તમને બે પ્રકારના એ ટુ ટાયર એસી કોચ જોવા મળે છે, એ પણ ટ્રેનની એક્ઝેક્ટ આગળ જ લાગેલા હોય છે. અને પછી એ ટોટલ સાત પ્રકારના એ થ્રી ટાયર એસી જોવા મળતા હોય છે. અને અહીંયા થ્રી ટાયર પછી એ તમને અહીંયા પેન્ટ્રી પણ જોવા મળે છે અને પેન્ટ્રીના એક્ઝિટ પછી તમને અહીંયા એ નોન એસી સ્લીપર ક્લાસ જોવા મળતા હોય છે. અને આ ટ્રેનમાં total non A C sleeper class એ છ જેવા જ રહેતા હોય છે. અને પછી આ ટ્રેનના એ એન્ડમાં તમને ચાર જેવા એ જનરલ કમ્પાર્ટમેન્ટ જોવા મળતા હોય છે. અને આ ચાર હજાર કોચોમાં તમારે જે બી કોચમાં સફર કરીને Puri જવું હોય એમાં સફર કરીને આરામથી Puri આવી શકશો. અને વાત કરું આ ટ્રેનના ભાડાની, તો જો તમારે આ ટ્રેનમાં સફર કરીને Puri જવું હોય તો આ ટ્રેનનું ભાડું એ સ્લીપર ક્લાસમાં તમને કીધા મુજબ આઠસો દસ રૂપિયા હોય છે અને થ્રી ટાયર એસીમાં એકવીસો વીસ રૂપિયા અને ટુ ટાયર એસીનું ભાડું અહીંયા ત્રણ હજાર પાંસઠ રૂપિયા જ એ રહેતું હોય છે. જે તમે આટલા લાંબા રૂટમાં Puri જાઓ છો તો તમારા માટે એ સૌથી બેસ્ટ એ થ્રી ટાયર એસીનો કોચ જ રહેતો હોય છે, જેનું ભાડું અહીંયા એકવીસો વીસ રૂપિયા જ રહેતું હોય છે. અને આ ટ્રેન ટોટલ એકવીસો ને પાંત્રીસ કિલોમીટર અંતર કાપે છે અને આ ટ્રેનનું એ થ્રી ટાયર એસીનું ભાડું એ માત્ર ને માત્ર એકવીસો વીસ રૂપિયા જ રહેતું હોય છે. એક રૂપિયાનું એક કિલોમીટર કરતાં પણ ઓછું અહીંયા પ્રાઇસ તમને જોવા મળતું હોય છે. જો તમે Ahmedabad ને કોઈ પણ એસટીમાં સફર કરીને એ ક્યાં પણ જાઓ છો તો તમારું એક કિલોમીટરનું એક રૂપિયા આસપાસ ચાર્જ અહીંયા લાગતો હોય છે અને એટલું જ ભાડામાં તમને અહીંયા એ Ahmedabad થી Puri એ તમને થ્રી ટાયર એસીમાં જ પહોંચાડતી હોય છે. તો તમારા માટે આ સૌથી બેસ્ટ કોચ અહીંયા એ Puri જવા માટે રહેતો હોય છે. ક્યારે પણ Puri જવું હોય તો તમે આ થ્રી ટાયર એસીમાં સફર કરીને આરામથી Puri આવી શકશો. અને એમ તો અહીંયા Ahmedabad થી ઘણી બધી બીજી ટ્રેનો પણ અહીંયા Puri માટે ચાલે છે અને તમે જોઈ શકો છો આ બધી પણ ટ્રેનો એ અહીંયા Puri માટે ચાલતી હોય છે. અને આવી રીતે તમે આ ટ્રેનમાં સફર કરીને આરામથી Puri આવી શકશો અને ત્યાં આવેલા એવા ભગવાન શ્રી જગન્નાથના દર્શન પણ કરી શકશો. અને જો તમારે આ ટ્રેનમાં પરત આવવું હોય તો અહીંયા આ ટ્રેન એ Puri થી Ahmedabad માટે અહીંયા પરત પણ આવતી હોય છે. અને વાત કરું હોય ટ્રેનની તો Puri A D I superfast express train રહેતું હોય છે અને આ ટ્રેનનો નંબર બદલાઈને એ બાર હજાર આઠસો ને તેતાલીસ અહીંયા રહેતો હોય છે. અને આ ટ્રેન પણ અહીંયા તમને ખાલી અઠવાડિયામાં ખાલી ચાર દિવસ ચાલતી જોવા મળશે, એ પણ મંગળવાર, ગુરુવાર, શુક્રવાર અને શનિવારે. અને આ ટ્રેનમાં તમને ભાડું પણ એ સેમ ટુ સેમ જ એ દેખાતું હોય છે. અને આ ટ્રેનમાં એ ટાઈમિંગમાં તમને એ સેમ જ લાગતો હોય છે. અને અમારો આ વિડીયો તમને કેવો લાગ્યો છે એ પણ નીચે કમેન્ટ બોક્સમાં કહેવાનું ના ભૂલતા. મળીએ જવા નવા વિડીયોમાં. હર હર મહાદેવ.